નમસ્કાર, હું Maulesh Patel, ચેપ્ટર સાત, કેલ્સીમાં વિધેય. આજનો ટોપિક છે નિર્ણય લેવો એટલે કે મેકિંગ ડિસિઝન. તો મેકિંગ ડિસિઝન એટલે કે તમારે પાંત્રીસથી અડતાલીસ પર્સન્ટેજ હોય ત્યારે શું નિર્ણય લેવો, કયો ગ્રેડ હશે, એવો નિર્ણય લેવા માટે અહીં આગળ આપણે નિર્ણય માટે ઇફ વિધેય છે. કયું વિધેય છે? ઇફ વિધેય, મેકિંગ ડિસિઝન. ક્લિયર? If વિધેયનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે જો અને તો શરતની અંદર કોઈ વિધાન આવતું હોય ત્યારે ઇફ વિધાનનો ઉપયોગ કરી શકાય છે. દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપણે સમજીએ કે જો વરસાદ પડે તો રસ્તા ભીના થાય. આ એક સિમ્પલ એક ફલિત વિધાન છે. એવી જ રીતે એક બીજું આપણે એક્ઝામ્પલ સમજીએ કે જો પાંત્રીસ અથવા પાંત્રીસથી વધુ પર્સન્ટેજ હશે તો પાસ, નહીં તો ફેલ. તો આવી બધા જે ડિસિઝન લેવાના છે એ ડિસિઝન લેવા માટે ઇફ વિધેયનો ઉપયોગ થાય છે. ક્લિયર? હવે ઇફ વિધેય કેલ્સીમાં વપરાતા બધા શરતી વિધાનોમાં સૌથી ધ્યાનાકર્ષક વિધેય છે. પરીક્ષામાં ખાલી જગ્યા પૂછાય કે કેલ્સીમાં વપરાતા બધા શરતી વિધેયોમાં સૌથી ધ્યાનાકર્ષક વિધેય કયું છે, તો ઇફ વિધેય. ક્લિયર? તો ઇફ વિધેયનો ઉપયોગ શું? તો ડિસિઝન લેવા માટે, નિર્ણય લેવા માટે થાય છે. જો અને તોની અંદર શરતમાં જે વિધાનો આવતા હોય એવા નિર્ણયો તમને કરીને આપશે, કે જેનું પ્રેક્ટિકલી આપણે જ્યારે માર્કશીટનો વીડિયો બનાવીશું ત્યારે એ ઇફ વિધાનનું પ્રેક્ટિકલી આપણે જોઈશું. ક્લિયર? ત્યાર પછી ટોપિક છે સંબંધિત પ્રક્રિયકો એટલે કે રિલેશનલ ઓપરેટર્સ. હવે સાત પોઈન્ટ એકના કોષ્ટકની અંદર તમને વિવિધ પ્રકારના રિલેશનલ ઓપરેટરો આપેલા છે, એટલે કે સંબંધિત ઓપરેટર કહેવાશે, સંબંધિત પ્રક્રિયકો કહેવાશે. તો આવા પ્રક્રિયકો કયા કયા છે? તો પહેલાં ઇક્વલ ટુ છે, તો બંને ઓપરાન્ડ સરખા છે કે નહીં એ ચકાસવા માટે is equal to ચિહ્નનો ઉપયોગ થશે. ત્યાર પછી લેસ ધેન છે, તો બંને ઓપરાન્ડ બે ઓપરા એક ઓપરાન્ડ કરતાં બીજો ઓપરાન્ડ નાનો છે એવું દર્શાવવા માટે લેસ ધેન ચિહ્નનો ઉપયોગ થશે. ગ્રેટર ધેન, તો એક ઓપરાન્ડ કરતાં બીજો ઓપરાન્ડ મોટો છે એના માટે ગ્રેટર ધેન ચિહ્નનો ઉપયોગ થશે. Less than or equal to, તો એક ઓપરાન્ડ કરતાં બીજો ઓપરાન્ડ સરખો અથવા નાનો છે એવું દર્શાવવા માટે લેસ ધેન ઓર ઇક્વલ ટુનો ઉપયોગ થશે. Greater than or equal to, એક ઓપરાન્ડ કરતાં બીજો ઓપરાન્ડ મોટો અને સરખો છે એવું દર્શાવવા માટે ગ્રેટર ધેન ઇક્વલ ટુનો ઉપયોગ થશે. ત્યાર પછી ડિફરન્ટ ફોર્મ ફોર્મ તો ડિફરન્ટ ફોર્મનો ઉપયોગ ક્યારે થશે કે બંને ઓપરાન્ડ સરખા નથી એવું દર્શાવવા માટે ડિફરન્ટ ફ્રોમનો ઉપયોગ થશે. તો આટલું રિલેશન રિલેશનલ ઓપરેટરનું જે કોષ્ટક છે, કોષ્ટક ધ્યાનમાં રાખવું પડશે તમારે લોજિકલ ફંક્શનો માટે, ત્યારે જ તમે એ ફંક્શનોને સમજી શકશો. ત્યાર પછી હવે આપણે વાત કરીએ લોજિકલ વિધેયો. તો લોજિકલ વિધેયો કયા કયા છે? ટ્રુ, ફોલ્સ, એન્ડ, ઓર અને not. Clear? પહેલાં આપણે ટ્રુ વિધાન ટ્રુ વિધેયનો ઉપયોગ જોઈએ તો સાચી કિંમતો તમને પરત કરશે, જ્યારે ફોલ્સ વિધેય ખોટી કિંમતો તમને પરત કરશે. કેવી રીતે? તો જોઈએ આપણે પ્રેક્ટિકલી કે ટ્રુ અને ફોલ્સ વિધાનનો ઉપયોગ કેવી રીતે થશે. તો અહીં આગળ મેં ટ્રુ વિધાન લીધેલું છે. હવે અહીં આગળ મેં એક કન્ડિશન મૂકેલી છે કે is equal to one is equal to one, તો એક કરતાં એક સરખો છે. જો બંને વચ્ચે બંને ઓપરાન્ડ વચ્ચે મેં શું કર્યું છે? રિલેશનલ અહીં આગળ રિલેશન બતાવ્યું છે, સંબંધ બતાવ્યો છે કે બંને સરખા છે. તો શરત કેવી છે આપણી? સાચી છે. ક્લિયર? શરત કેવી છે? સાચી છે. એટલે ટ્રુનું રિઝલ્ટ કેવું આવશે? ટ્રુ આવશે. બરાબર? અહીં આગળ જુઓ તમે, is equal to true is equal to true, તો અહીં આગળ તમને ટ્રુ રિઝલ્ટ, એની અંદર કોઈ વેલ્યુ આપવાની જરૂર નથી, તમે એન્ટર આપશો તો ટ્રુ બતાવશે. ઓકે, અહીં આગળ બી તમે આવી રીતની પણ ફોર્મ્યુલા મૂકીને તમે કરી શકશો કે is equal to one is equal to one is is equal to one is equal to one, તો અહીં આગળ એક બરોબર એક છે, તો અહીં આગળ વિધાન આપણું કેવું આવશે? ટ્રુ આવશે. બરાબર? ત્યાર પછી ફોલ્સ, તો ફોલ્સ વિધાન પણ આપણે એની અંદર કંઈ પણ આર્ગ્યુમેન્ટની અંદર આપવાનું નથી. Is equal to false bracket, તો રિઝલ્ટ તમને ફોલ્સ બતાવશે. પણ અહીં આગળ તમારે ફોર્મ્યુલા દ્વારા જોવું હોય તો તમે આ રીતનું મૂકી શકશો કે is equal to one greater than one, એક કરતાં એક મોટો છે એવું સંબંધ અહીં આગળ બતાવ્યો છે. તો અહીં આગળ શરત આપણી કેવી આવશે? ફોલ્સ આવશે, કારણ કે એક કરતાં એક મોટો નથી. પણ જો એક કરતાં બે હોય તો એક કરતાં બે મોટા છે, અહીં આગળ બીજો ઓપરાન્ડ આપણે ટુ લઈ લીધેલો હોય, એક ઓપરાન્ડ વન છે, વન કરતાં ટુ મોટા છે, તો શરત કેવી છે? સાચી છે, તો અહીં આગળ ટ્રુ બતાવશે. પરંતુ અહીં આગળ તમે વન લેશો, એક કરતાં એક મોટો નથી, બરાબર? ને પછી તમે એન્ટર આપશો તો અહીં આગળ આપણી આ શરત કેવી આવશે? ફોલ્સ આવશે. તો આ રીતે તમે ટ્રુ અને ફોલ્સ વિધાનનો ઉપયોગ કરી શકો છો. ક્લિયર? ત્યારબાદ નોટ. તો નોટ વિધાનનો ઉપયોગ ક્યારે, not logical વિધેયનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે તમારે શરત સાચી હોય, શરત સાચી હોય ત્યારે તમને ફોલ્સ કિંમત બતાવશે, ફોલ્સ કિંમત પરત કરશે. પણ જ્યારે તમારી શરત ફોલ્સ હોય એટલે કે ખોટી હોય ત્યારે તમારી રિઝલ્ટ પરિણામ શું બતાવશે? ટ્રુ બતાવશે. ફોલ્સ હોય તો ટ્રુ ને ટ્રુ શરત સાચી હોય તો પરિણામ કેવું આવશે? ફોલ્સ આવશે. ક્લિયર? તો જોઈએ આપણે પ્રેક્ટિકલી. અહીં આગળ ટ્રુ, બરાબર? હવે અહીં આગળ જુઓ, is equal to not કૌંસની અંદર ફોર ગ્રેટર ધેન સિક્સ. શું મૂક્યું છે અહીં આગળ આપણે? છ કરતાં ચાર મોટા છે, છ કરતાં ચાર મોટા છે એવી અહીં આગળ શરત આપણે મૂકી છે. તો આ શરત કેવી છે? ફોલ્સ છે, ખોટી છે. જો શરત આપણી ખોટી હોય તો not result કેવું બતાવશે? ટ્રુ બતાવશે, એટલે કે સાચું બતાવશે. ક્લિયર? ભૂલ ના કરતા અહીં આગળ નોટ વિધાન જો શરત સાચી હોય તો એનું પરિણામ તમને ફોલ્સ બતાવશે, પણ જો તમારું શરત ખોટી હોય તો એનું પરિણામ તમને સાચું એટલે કે ટ્રુ બતાવશે. ક્લિયર? ને તમે એન્ટર આપશો તો અહીં આગળ તમને શરત ખોટી છે તો રિઝલ્ટ કેવું બતાવે છે? ટ્રુ બતાવે છે. એવી જ રીતે અહીં આગળ આપણે બીજી એક એના જ સેમ લીધું છે કે is equal to not કૌંસની અંદર ફોર લેસ ધેન સિક્સ, ચાર કરતો છ નાના છે, ચાર ચાર કરતો છ કરતો ચાર નાના છે, છ કરતો ચાર નાના છે, તો શરત કેવી છે અહીં આગળ? સાચી. શરત કેવી છે? સાચી, કે છ કરતો ચાર નાના છે, બરોબર છે, શરત સાચી છે. તો not result કેવું આવશે? ફોલ્સ. નોટનું પરિણામ કેવું આવશે? ફોલ્સ આવશે. ક્લિયર? ત્યારબાદ એન્ડ વિધેય. તો એન્ડ વિધેયનો ઉપયોગ ક્યારે થાય? અહીં આગળ તમને એન્ડ વિધેય બુલિયન કિંમત પરત કરે છે. ધ્યાન રાખજો, પરીક્ષામાં પૂછાય કે બુલિયન વિધેય બુલિયન કિંમત કયું નીચેનામાંથી વિધેય પરત કરે છે? તો એન્ડ વિધેય. પણ હવે આપણે એન્ડ વિધેયને સમજીએ કે આપેલી શરતોમાંથી જો કોઈ પણ એક શરત ખોટી હશે, આપેલી શરતોમાંથી કોઈ પણ એક શરત ખોટી હશે તો એન્ડનું રિઝલ્ટ ખોટું આવશે, ફોલ્સ આવશે. એક બી શરત ખોટી હશે તો એન્ડનું રિઝલ્ટ કેવું આવશે? ફોલ્સ આવશે. પણ જો બધી શરતો સાચી હશે તો જ એન્ડનું રિઝલ્ટ કેવું આવશે? ટ્રુ આવશે, સાચું આવશે. ક્લિયર? એન્ડ વિધેયનો ઉપયોગ શું? બધી શરતો સાચી હશે તો જ એન્ડનું પરિણામ કેવું આવશે? સાચું આવશે. પણ જો બધી શરતોમાંથી કોઈ પણ એક શરત ખોટી આવશે તો એન્ડનું રિઝલ્ટ કેવું થઈ જશે? ફોલ્સ થઈ જશે, ખોટું થઈ જશે. ક્લિયર? તો જોઈએ આપણે પ્રેક્ટિકલી. એન્ડ અહીં આગળ મેં એન્ડ વિધેયની અંદર બે કન્ડિશન મૂકેલી છે. એક તો એફ સોળ and is equal to and કૌંસની અંદર એફ સોળ, એફ સોળ અહીં આગળ મેં કોલમ હેડર એફ અને રો હેડર સોળ, અહીં આગળ મેં પચીસ લખ્યા છે. પચીસ is equal to પચીસ, અહીં આગળ આપણે ડાયરેક્ટ મેં કિંમત જ મૂકી દીધી છે, પચીસ is equal to પચીસ, તો શરત કેવી છે? સાચી છે, નો ડાઉટ, બરાબર. પછી સેમી કોલન જી સોળ, અહીં આગળ જી કોલમ હેડર લીધી છે અને સોળ રો હેડર લીધેલી છે, એની અંદર છત્રીસ છે. તો જુઓ, ત્રીસ કરતાં છત્રીસ મોટા છે, તો એ બી શરત સાચી છે. તો હવે આપણે એન્ડનું કન્ડિશન શું જોઈ હતી પહેલા? કે જો બંને બધી શરતો સાચી હશે તો જ એન્ડનું રિઝલ્ટ કેવું બતાવશે? ટ્રુ બતાવશે. તો અહીંયા આગળ આપણી બંને શરતો સાચી છે, બધી શરતો સાચી છે, તો એન્ડનું રિઝલ્ટ કેવું બતાવશે? ટ્રુ બતાવશે. ક્લિયર? તો એન્ટર તમે આપશો તો અહીંયા આગળ તમને રિઝલ્ટ કેવું બતાવશે? ટ્રુ. ઓકે, ફરીવાર ધ્યાન આપો કે is equal to and કૌંસની અંદર એફ સોળ is equal to પચીસ, તો એફ સોળની અંદર કિંમત શું છે? આપણી ચલ શું છે? પચીસ છે, તો પચીસ is equal to પચીસ, શરત સાચી છે. સેમી કોલન જી સોળ ગ્રેટર દેન ત્રીસ, તો જી સોળની અંદર ચલ કેટલો છે? છત્રીસ છે, છત્રીસ કિંમત છે, તો છત્રીસ ત્રીસ કરતાં છત્રીસ મોટા છે, તો એ બી શરત સાચી છે. તો બંને શરતો સાચી હોય ત્યારે એન્ડનું રિઝલ્ટ કેવું આવશે? સાચું આવશે. ઓકે, ટ્રુ. અહીં આગળ હવે આપણે ફોલ્સનું પરિણામ લીધેલું છે, તો is equal to and કૌંસની અંદર એફ સોળ is equal to પચીસ, તો એ શરત, આ શરત આપણી સાચી છે. અહીં આગળ આ શરત આપણી સાચી છે, સોળ is equal to પચીસ, તો અહીં આગળ પચીસ is equal to પચીસ, બંને કેવી છે? સરખા છે, તો શરત સાચી છે. ઓકે, સેમી કોલન. હવે અહીં આગળ આપણે શું કર્યું છે કે જી સોળ લેસ ધેન પાંત્રીસ, જી સોળ લેસ ધેન પાંત્રીસ, એટલે પાંત્રીસ કરતાં છત્રીસ નાના છે એવું અહીં આગળ કીધું છે. પાંત્રીસ કરતાં છત્રીસ નાના છે, તો અહીંયા આગળ આપણી આ કન્ડિશન, આ શરત કેવી છે? રોંગ છે, ખોટી છે, ફોલ્સ છે, બરોબર? તો યાદ કરો હવે એન્ડનું વિધેય, જ્યારે બધી શરતોમાંથી કોઈ પણ એક શરત ખોટી હશે તો એન્ડનું રિઝલ્ટ કેવું આવશે? ફોલ્સ આવશે. ઓકે, તો અહીં આગળ ફોલ્સ આવી ગયું, ક્લિયર? ને ત્યાર પછી છેલ્લું લોજિકલ વિધેય ઓર વિધેય. ઓર વિધેયનો ઉપયોગ શું છે કે બધી શરતોમાંથી કોઈ પણ એક શરત સાચી હશે, બધી શરતોમાંથી કોઈ પણ એક શરત સાચી હશે તો ઓરનું રિઝલ્ટ કેવું આવશે? સાચું આવશે. ઓરનું રિઝલ્ટ ક્યારે ફોલ્સ બતાવશે? જ્યારે બધી શરતો ખોટી હશે ત્યારે જ ઓરનું રિઝલ્ટ ફોલ્સ બતાવશે. બાકી બધામાંથી કોઈ પણ એક બી શરત સાચી હશે તો તમને ઓરનું રિઝલ્ટ ટ્રુ બતાવશે, સાચું બતાવશે. ક્લિયર? તો જોઈએ આપણે પ્રેક્ટિકલી. અહીં આગળ આપણે ચાર એફ વીસ, એફ વીસ એટલે ત્રેવીસ કિંમત મૂકેલી છે, ત્રેવીસ કિંમત મૂકેલી છે, બરોબર? એફ વીસની અંદર. પછી is equal to જી વીસ, તો જી વીસની અંદર પણ આપણે ત્રેવીસ કિંમત મૂકેલી છે. તો આ શરત કેવી છે? એફ વીસ જી વીસ is equal to, બંને શરતો કેવી છે? સાચી. આ શરત સાચી છે કારણ કે ત્રેવીસ is equal to ત્રેવીસ બંને સરખા છે. સેમિકોલન એચ વીસ is equal to આઈ વીસ, તો એચ કોલમની અંદર એચ વીસની અંદર પિસ્તાલીસ કિંમત છે, is equal to આઈ વીસ, તો આઈ વીસની અંદર ચોપન કિંમત છે, તો પિસ્તાલીસ is equal to ચોપન બંને સરખા છે નથી. તો અહીં આગળ આ શરત આપણી કેવી આવશે? ખોટી આવશે. હવે ઓરની ડેફિનેશન યાદ કરો કે બધી શરતોમાંથી કોઈ પણ એક શરત સાચી હશે તો ઓરનું રિઝલ્ટ કેવું આવશે? સાચું આવશે, ટ્રુ આવશે, બરાબર? તો અહીં આગળ આપણી આ શરત તો સાચી છે, F twenty is equal to G twenty, clear? આ શરત આપણી સાચી છે તો ઓરનું રિઝલ્ટ કેવું આવશે? સાચું જ આવશે. ઓકે, એન્ટર આપશો તો ટ્રુ આવશે. પરંતુ અહીં આગળ આપણે જો કિંમતની અંદર ચેન્જ કરી દઈએ, અહીં આગળ પચીસ કરી દઈએ તો અહીં આગળ કેવું થઈ ગયું? ફોલ્સ. કારણ કે અહીં આગળ આપણે બંને આ બંને શરતો કેવી છે? ખોટી. જ્યારે બધી શરતો ખોટી આવશે તો જ ઓરનું પરિણામ કેવું આવશે? ફોલ્સ આવશે, ખોટું આવશે. ક્લિયર? તો આ રીતે તમે ટ્રુ, ફોલ્સ, એન્ડ, ઓર ને નોટ આ લોજિકલ વિધેયનો ઉપયોગ કરી શકશો.
ઓકે, એન્ડ ઓર ને નોટ તમારે પાછળ ચેપ્ટર દસથી ચેપ્ટર સોળ સુધી જે સી લેંગ્વેજ છે, સી લેંગ્વેજની અંદર અંદર પર તમારે લોજિકલ ઓપરેટર આવશે એન્ડ ઓર ને not, same to same આ જ કન્ડિશનમાં. ઓકે, એટલે યાદ રાખજો, આ જ વસ્તુ તમને પાછળ બી કામ લાગશે, પાછળના ચેપ્ટરની અંદર બી. ત્યારબાદ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સ્ટ્રિંગ ફંક્શન એટલે કે સ્ટ્રિંગ શાબ્દિક લખાણ પરના વિધેયો જોઈશું. જય હિન્દ.